ગાંધીનગરના દહેગામ ખાતે કોલેરા સાથે ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેની વચ્ચે દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર નર્સ અને ડોક્ટરો શહેર અને તાલુકાની જનતાની યોગ્ય સારવાર નહીં કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. આ અંગે મળતી માહિતી મુજબ, દહેગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટી અને તાવ આવ્યો હોવાથી સવારે એક દર્દીને એડમિટ કરવામાં આવ્યા હતા. દર્દીને યોગ્ય સારવાર નહીં મળતા પરિવારજનો દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ફરિયાદ કરતા તબીબો દ્વારા ઊંધો જવાબ આપતા દર્દીઓને કડવો અનુભવ થયો હતો. આખરે પરિવારજનોને પોતાના પરિવારજનનો પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કરાવવાની ફરજ પડી હતી.
ગરીબ માણસ છીએ, હવે તાત્કાલિક ચો ઘર જતા રહીએ?
હમ
હવે કોઠારીમાં તો 25-25થી 30 હજાર રૂપિયા લે છે.
હમ
અત્યારે હાલ અમારે ઘેર જઈને ખાવાનું નહીં, બોલો.
ક્યાંથી આવ્યા છો તમે?
કૃષ્ણનગર કોઠી.
એટલે શું પ્રોબ્લેમ છે?
એ અમને ઝાડા ઉલટી થઈ ગઈ.
હા હા.
હા, બસ કાલની જ થઈ ગઈ છે ને આજે છે ને નહીં મટતી, એટલે તમે કે ગાંધીનગર જાઓ કે તમે દાખલ કરીએ છીએ.
અહીંયા ક્યાં આવ્યા છો તમે?
અહીંયા આગળ તો સરકારી દવાખાનામાં.
અચ્છા.
દહેગામ.
તો ડૉક્ટરે શું શું કીધું?
કે તમે હવે ગાંધીનગર જાઓ કે અહીં નહીં મટે.
એવું છે.
સોનાબેન.
ક્યાંથી આવો છો?
કોઠીથી.
અચ્છા, શું થયું છે તમને?
ઝાડા ઉલટી તાવ.
હા, તે અહીંયા તમે ક્યાં ક્યાં આવ્યા છો? દવાખાને આવ્યા છો?
ઓ, દવાખાનામાં અહીંયા હેડી આમાં.
કેમ?
ના દવા કરી એટલે હારી.
કેમ ના કરી સારી? એટલે શું ડૉક્ટરો શું કહે છે?
ઝાડા બંધ નહીં થાય કે. હા.
ક્યાંના દાખલ થયા હતા?
હવારમાં નહીં.
સવારમાં?
હા, 9 વાગે અમર થયો હશે.
પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.